દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના પત્રકાર જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજને બદનામ કરવા અને સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કરવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજ દ્વારા પત્રકાર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ નોંધવા અરજી કરી પીઆઈને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેની રજૂઆત કરવામાં આવી હતી. આદિવાસી સમાજને બદનામ કરનાર સામે શિક્ષાત્મક પગલાં ભરવા માટે સંજેલી તાલુકાના સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈને રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી પોલીસ સ્ટેશનમાં પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ નોંધાવવા અરજી કરી રજૂઆત કરવામાં આવી હતી. તો સિનિયર પત્રકાર તરીકે ઓળખાતા જગદીશ મહેતા દ્વારા એક news ચેનલમાં આદિવાસીઓને અભદ્ર ભાષા, રંગભેદની ટિપ્પણી કરતા આદિવાસીઓમાં રોષ ફેલાયો છે. તો ભૂતકાળમાં પણ જગદીશ મહેતા દ્વારા દલિત સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરી અને માફી માંગી હતી, પરંતુ હવે અવારનવાર સમાજને બદનામ કરનાર સામે તેના વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવા આદિવાસીઓ દ્વારા રજૂઆત કરી પત્રકાર વિરુદ્ધ અન્ય માટે દાખલો બેસાડાય તેવી કડકમાં કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે જો આગામી 48 કલાકમાં પત્રકાર વિરુદ્ધ એફઆઈઆર નહીં થાય તો સંજેલી પોલીસ સ્ટેશન બહાર આદિવાસી સમાજ આંદોલન કરશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડાં વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી. તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈપણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન 2 એટલે કે 48 કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.
જય સંગાડા.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.